નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જો તમે તમારી કમાણી બચાવવા અને તેને યોગ્ય જગ્યાએ રોકાણ કરવા માંગતા હો તો SBIની FD scheme સારો વિકલ્પ બની શકે છે. આ સ્કીમમાં પૈસા જમા કરાવવા પર બેંક તમને સારું વ્યાજ આપે છે અને તમારા પૈસા સુરક્ષિત રહે છે. SBIમાં FD બનાવવી ખૂબ જ સરળ છે અને ત્યાં પૈસાને સુરક્ષિત રાખવા માટે તે એક ભરોસામાત્ર રીત છે. SBI FD પર તમને મળતું વ્યાજ હાલમાં 6.50થી 7 ટકાની રેન્જમાં છે. જો તમે સામાન્ય નાગરિક છો તો તમને 6.5% વ્યાજ મળશે, પરંતુ જો તમે વરિષ્ઠ નાગરિક છો તો તમને 7% વ્યાજ મળી શકે છે. આ વ્યાજ ત્રિમાસિક અને ચક્રવૃદ્ધિ કરવામાં આવે છે, એટલે કે તમારું વ્યાજ પર ત્રિમાસિકમાં ઉમેરાય છે અને તમારું વળતર વધે છે. FDમાં પૈસા જમા કરાવ્યા પછી તમે હળવા રહો છો, કારણ કે તમને એક નિશ્ચિત દરે વ્યાજ મળે છે. જો તમે આ સ્કીમમાં પૈસા ઉપાડવાનું વિચારી રહ્યા છો તો તમારે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે જો તમે વહેલા પૈસા ઉપાડો છો તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના લોન પર કેટલીક પેનલ્ટી લાગી શકે છે. તમે તમારી FDની મુદત એક મહિનાથી 10 વર્ષ સુધી પસંદ કરી શકો છો.